તો મેલડી મેલડી મારે ઢીંગો ધણી હોન બોલ્યું મેલડી મારે માને બાપ. એ પણ માડી હાજારે એ તાજા સૌ સુખી રાખવા. અરે રે યા બધો તારો રે મારી મુંગલપુર વાળી મેલડી પરતા. તો કાકા ખૂટી જાય માડી કટમ ખૂટી જાય, હન ઓયા ખૂટી જાય એક દી અમારે મામાને કેરા મોહાળ. પણ કાગઈ કાગઈ મારી મુંગલપુરના dhoravali meldi. અરે રે તારે ખૂટ્યા ના મારી મનુજોગી ની મેલડી બદાડ હોય નહીં.
ભલો માં જે હોય માં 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 એવી જગદંબા જોગ માયા. બરવાળા ને બરવાળાથી સાહેબ 3 કિલોમીટર મારી મનુ જોગીની મેલડી મુંગલપુરના ઢોરા વાળી હો ભાઈ. જગદંબા જોગ માયા સાહેબ કડી કાળનો માલ જેને દેતવા કહેવાય, હે, જેના તપૈયાની માલિપા સાહેબ હાથ નો નખાય, જેને ખોટી રીતે આંગળી નો સિંધાય ને કદાચ આંગળી સિંધાઈ જાય અને જો પોસાના હિસાબ નો દે તો જ મારી મુંગલપુરના ઢોરા વાળી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ. સાહેબ જગતની માલિપા મુંગલપુર ગામ નથી ના, પણ મારી મેલડીનો સાહેબ ઉજળ ગામના ટીંબાની માથે મારી મુંગલપુરના ઢોરાવાળી મારી મેલડી બેઠી છે. એ સાહેબ એક સોટીલા ડુંગરાની માથે જેમ મારી ચામુંડા વિહા ભૂંજાળી બે મુખે બેઠી ને, હે સોટીલા ડુંગરાની માથે જેમ મારી વિહા ભૂંજાળી ચામુંડા બે મુખે બેઠી ને, મુંગલપુરના ઢોરે મારી મનુ જોગીની મેલડી બે મુખે બેઠી છે બાપ. સાહેબ જગતમાં મેલડી જોવી હોય ને, હે જગતમાં મેલડી જોવી હોય ને તો એકવાર મુંગલપુરના ઢોરા લગીને જવું પડે ભાઈ. એવી જગદંબા જોગ માયા સાહેબ માનો નાનો એવો પ્રસંગ કેવો છે, માનો નાનો એવો પરસો કેવો છે. કોઈ ગાલ પુરાણ વાત નહીં સાહેબ, કોઈ બનાવેલી વાત નહીં, પણ સત્ય ઘટના કેવી છે. દુનિયાની માલિપા કદાચ મારી મનુ જોગીની મેલડીનો, મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો વિશ્વાસ હોય તો મારી બે મુખ વાળી મેલડી શું કરી દે ભાઈ? સાહેબ એક દી બપોરના બેનો સમય હતો, હે બપોરના બેનો સમય હતો ને સાહેબ એક અમદાવાદથી મોમેડિયનની દીકરીનો મારા ફોનની માલિપા ફોન આવ્યો સાહેબ. હે કે રાવળદેવ, જગતની માલપા મેં એવું સાંભળ્યું છે કે દુનિયાની માલપા કદાચ કોઈ ન કરે એવું મેલડી કરે ને વળી પાછું કોઈ ન આપે એવું મેલડી આપે. સાહેબ પોતે મોમેડિયનની દીકરી છે, પોતે મોમેડિયનની દીકરી છે સાહેબ. અને એનો ફોન આવ્યો ને એણે એવું કીધું કદાચ કોઈ ન આપે ને એવું મેલડી આપે ને વળી પાછું કોઈ ન કરે ને એવું મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી કરે. ફોન આવ્યો સાહેબ, બેને મને દુઃખની વાત કરી હે કે ભાઈ રાવળદેવ, કેટલાય દવાખાના રખડી ગયા, કેટલી મજીદુ રખડી, કેટલાય દેવીના દરબાર રખડી, પણ મારે શેર માટીની ખોટ છે, મારી ખોટ હજી પૂરી નથી થતી રાવળદેવ. મેં એવું સાંભળ્યું છે કે બરવાળા અને બરવાળાની આગળ 3 કિલોમીટર મુંગલપુર ને મુંગલપુરના ઢોરે હડીખમ માતા મેલડી બેઠી જેવું મેં સાંભળ્યું છે. પછી સાહેબ મેં એ બેનને કીધું કે તમને ભરોસો હોય, તમને વિશ્વાસ હોય કદાચ, હે વિશ્વાસ હોય, ભરોસો હોય, કદાચ મેલડીનું નામ લઈ લો, તમારું કામ પરિપૂર્ણ કરી દે જગદંબા જોગમાયા. માં તો સાહેબ બહુ દયાળુ છે. એ સાહેબ બેને જગદંબા જોગમાયા મારી મેલડીની માનતા બાધા આખડી લીધી, હે માનતા લીધી મેલડીની, અને મને એવું કીધું કે રાવળદેવ, મારા ઘરે જો શેર માટીની ખોટ પૂરી કરશે ને મુંગલપુરના ઢોરાવાળી મેલડી, હે તો આજથી હું મેલડીનો અખંડ દીવો મારા ઘરે ચાલુ કરી દઈશ. હું ભલે મુસલમાન રહ્યા, એમે ભલે મોમેડિયન રહ્યા, હે આજથી હું મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો દીવો મારા ઘરે ચાલુ કરી દઈશ. સાહેબ અમદાવાદ સરકેશની પાસે રહેશે અને પોતાનું નામ નજમાબેન છે અને પોતાના ધણીનું નામ અફજલભાઈ છે સાહેબ. એ ભાઈએ સાહેબ મારી હારે વાત કરી હતી કે બધા દવાખાના રખડ્યા, મજીદુ રખડ્યા, પણ અમને કાંઈ શેર માટીની ખોટ પૂરી નથી થતી. હે પછી સાહેબ મેં કીધું કદાચ ભરોસો હશે, કદાચ વિશ્વાસ હશે ને, હે તો મેલડી સાહેબ તમને બધું પૂરું કરી દેશે. હે એ સાહેબ એના ઘરે અખંડ જોત કરીને અખંડ જોત કરી અને 3.5 દી ધ્યાન તાતો મારી મનુ જોગીની મેલડી, મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી એના સપનાની માલિપા ગઈ. હો બાપ, એના સપનાની માલપા મારી મેલડી ગઈને દીકરી બાઈને કહેવા લાગી કે દીકરી, કદાચ દાઢી મૂછનો ધણી મન અરજ કરે ને તોય હું મનુ જોગીની મેલડી પેલા પોગી જાઉં તો આ તો મારી કળોઈનો કકળાટ છે, મારી દીકરીનો કકળાટ છે, મારી કળોઈનો કકળાટ છે. ને મન મુંગલપુરના ઢોરાવાળી મેલડીને કોઈ અવાજ કરે ને જો આવું નહીં તો હું બે મુખ વાળી મેલડી જગતની માલપા નો કે મેલડી જગતની માલપા નો. હવે તારા સડતા દી ગણવા મળે, મારી મેલડીની જોત કરી છે ને આજથી તારા સડતા દી ગણવા માંડી, એક નહીં અને જો તને બબ્બે દીકરા જોડવા આપું તો માનજે કે મનુ જોગીની મુંગલપુરના ઢોરાવાળી મેલડી આપ્યા છે બાપ. સાહેબ ધીમે ધીમે સમય વીતવા મળ્યો. હે બેનને પરસુતીની વેદના થઈ ભાઈ. અમદાવાદના હારા દવાખાનાની માલિપા બેનને દાખલ કર્યા. દાખલ કર્યા સાહેબ, નાથી ડોક્ટરે એવું કીધું કે આ બેનના લોહીના ટકા ઓછા છે, આ બેનના લોહીના ટકા ઓછા છે, આ બેનને જન્મ નહીં થાય, કદાચ જન્મ થાય છે તો બે બાળક એકાદું રહેશે, કાં બેન નહીં રહે ને કાં બાળક નહીં રહે. આવું સાહેબ અફજલભાઈની ડોક્ટરે કીધું ને અફજલભાઈનો ધા પોકાર મારી મેલડી લગી પહોંચ્યો કે મારી મુંગરપુરના ઢોરાવાળી મેલડી, મારી જાતે હું મોમેડિયન છું, જાતે હું મુસલમાન છું, હે મારી તને કેમ નમાય, તને કેમ અગરબત્તી કરાય, તને કેમ પગે લગાય, મન નો ખબર પડે માં. કદાચ મારી જો સાચા હૃદયથી અમે બે માણાએ અમારા ઘરે જો તારી જોત જગાવી હોય ને માં, હે સાચા હૃદયથી જો અમારા ઘરે તારી જોત જગાવી હોય ને તો મારી મંગલપુરના ઢોરાવાળી મેલડી એકવાર તું આવજે હો માં. સાબી ભાઈએ અવાજ કર્યો, અવાજ કર્યો ને મારી મનુ જોગીની મેલડી સાહેબ મંગલપુરના ઢોરેથી લોઢાના દાંતની કકડાટી કરતી બેઠી થઈ હો ભાઈ. કાં જાય, કાં જાય? હે અમદાવાદની સિવિલની માલિપા મારી મનુ જોગીના વ્યવહારનું ધર્મ, મારી મનુ જોગીની મેલડી મંગલપુરના ઢોરાવાળી મેલડી સિવિલના cut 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 પગથિયા સડવા મણી ભાઈ.
એ સાહેબ, કોઈ બેન દીકરીને પરસુતીની વેદના ઉપડે, વેદના થાય, હે, એટલે બેન દીકરીના કાન, નાક, હાથની માલિપા જે કાંઈ વસ્તુ પહેરી હોય ને બધી કાઢી નાખવાની હોય સાહેબ. હે, અને કાં તક પરસુતીના ખાટલે મારી મેલડી જાય ને કાં તક મારી દડવાની દાંતા રાંદલ જાય, આની સિવાય સાહેબ કોઈ જાય નહીં. હે, આની સિવાય કોઈ જાય નહીં. ને મારી મંગલપુરના ઢોરાવાળી મેલડી સાહેબ સિવિલના પગથિયાના દવાખાના સડી ગઈ હો, પગથિયા સડી ગઈ, ડક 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 જગદંબા જોગમાયા માં સડીને માં ના ગયા. અને જગદંબા જોગમાયા માએ કીધું કે જગતની માલિપા કદાચ મારો વિશ્વાસ હોય, મારા ભરોહે કોઈ જીવતા હોય, ચાહે હિન્દુ હોય ચાહે મુસલમાન હોય, હૃદય ખોલી, હૃદયના દરવાજા ખોલીને એકવાર મને માં કે, અને જો જગતની માલિપા હું ઉગારવા ન આવું ને તો તું મુંગલપુરના ઢોરાવાળી મેલડી નો હોય. એ દીકરી મુંજાશ નહીં, હે મુંજાશ નહીં, તારી પડખે હું મનુજોગીની મેલડી ઊભી છું, મુંગલપુરના ઢોરાવાળી મેલડી ઊભી છે. કદાચ તને ડોક્ટરે ના પાડી હશે કે તું રહીશ નહીં, બસીશ નહીં, હે, કદાચ તારા લોહીના ટકા ઓછા હશે, પણ આજ તને હું મેલડી કહું, સીઝર નહીં, હે સીઝર નહીં, જો તને નોર્મલ ડિલિવરી કરાવું અને જો તને મરવા દઉં ને, એ તેથી તો હું મુંગલપુરના ઢોરાવાળી મેલડી નો હોય, ઢોરાવાળી મેલડી નો હોય. એ સાહેબ, કદાચ મારી મેલડી વાળો હોય, હે, જગતની માલિપા કદાચ મારી મેલડીનો કોઈને ભરોસો હોય ને, હે, એને ધૂળનો ધડીમલો ન ગોતવાનો હોય વિપુલ કાકા, મેલડીનો પોટો ન ગોતવાનો હોય, પણ હૃદયની સામું એકવાર આમ નજર કરીને કે ને કે કાંગઈ મારી મેલડી, હે, હૃદયની સામે નજર કરીને કે કાંગઈ મારી મેલડી, અને જો ભલામણા હૃદયની માલિપાથી બેઠી ન થાય તો મારી મેલડી ન હોય.
એ બેઠી તું બિરદાળી માડી આપ્યા તે પરમાણમાં. એ આઈ ખાનો યાદાર મારો દોરાળા ઝપટી જાય માં. હો વખતે હા હા વખતે હો હો વખતે હા હા વખતે વેલી આવજે માં. એ જોજે મેલડી મોઢું નો થાય. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા જીવનનો ધબકારો. માડી તને રે, એ મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. મારી જિંદગીનો મેલડી હાથો રે સહારો, એ મારા જીવતરનો મેલડી હાથો છે સહારો. માડી તને રે, એ મેલડી તને રે જોઈને મારો જીવડો રાજી થાતો.